ગુજરાત રાજપૂત સમાજની મહત્વની બેઠક મળી. શ્રી કચ્છ કાઠિયાવાડ રાજપૂત ગિરાસદાર સમાજ બેઠકમાં જોડાયો છે. સુરતમાં વસતા તમામ ક્ષત્રિય સમાજો આ બેઠકમાં ઉપસ્થિત છે. બેઠકમાં રૂપાલાના વિરોધને લઈને રણનીતિ બનાવવામાં આવશે. તો સુરતમાં પણ હવે સતત વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આગામી સમયમાં વિરોધને લઈને આ રણનીતિ બનાવવામાં આવશે. દક્ષિણ ગુજરાત રાજપૂત સમાજની મહત્વની બેઠક મળી. આપ જુઓ, અલગ અલગ જગ્યાઓ પર બેઠક યોજવામાં આવી રહી છે અને આખરે આ વિરોધ કઈ રીતે યથાવત રાખવો તેને લઈને આ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી રહી છે. કારણ કે પરશોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું ક્ષત્રિય સમાજ વિશે અને તેને લઈને તેઓ બે વખત માફી પણ માંગી ચૂક્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજ છે તે માફ કરવાના મૂડમાં નથી, લડી લેવાના મૂડમાં છે અને સાથે અલગ અલગ રણનીતિઓ છે તે તૈયાર કરવામાં આવી રહી છે. સીધા જ જઈશું, અમારા સંવાદદાતા પ્રશાંત ઢીવરે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પ્રશાંત, અલગ અલગ જગ્યાઓ પર પરશોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું તેને લઈને સતત વિરોધ થઈ રહ્યો છે. સુરતમાં પણ વિરોધ અને તેને લઈને હવે રણનીતિ ઘડવામાં આવી રહી છે. કોણ કોણ છે આ બેઠકમાં હાજર?
આથી સૌને નમ્ર વિનંતી છે કે આવતીકાલે ખૂબ જ મોટી સંખ્યામાં આપણે ત્યાં જોડાઈએ. સુરત કલેક્ટર કચેરીએ સવારે 11:30 વાગ્યે આપણે સૌ ભેગા થઈશું અને 12 વાગ્યાની આસપાસ બરાબર 5થી 7 બહેનો અને 5થી 7 આગેવાનો ભેગા મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે જશે ત્યાં, એવી આપ સૌને એક નમ્ર અરજ છે.
જી બિલકુલ, કે રાજ્યભરમાં જે રીતના પરસોત્તમ રૂપાલાનો વિરોધ નોંધાઈ રહ્યો છે, જ્યારે સુરતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના રાજપૂત સમાજની જે છે બેઠક યોજાઈ રહી છે. હાલ તમે સીધા દ્રશ્ય જોઈ શકો છો, મોગબ ખાતે જે છે આ બેઠક યોજાઈ રહી છે અને મોટી સંખ્યામાં સમાજના આગેવાનો સહિત વિવિધ સંગઠનના જે પ્રમુખો છે તેમની ખાસ ઉપસ્થિતિ છે. કારણ જે રીતના પરસોત્તમ રૂપાલા નિવેદન લઈને સમગ્ર રાજ્યની અંદર જે રીતના રૂપાલા સામે વિરોધ નોંધાઈ રહ્યો છે અને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને ક્યાંક રાજપૂત સમાજની એક જ માંગ છે કે તેમને જે લોકસભાની ટિકિટ છે તે રદ કરવામાં આવે.
આવતીકાલે ખૂબ જ મોટી સંખ્યામાં, આજે ખૂબ મોટી સંખ્યામાં આપણે ભેગા થયા છીએ, એવું આવતીકાલે પણ આપણે સૌ ત્યાં ભેગા થઈશું, એકજૂટ થઈશું અને આવેદનપત્ર અમે ખૂબ મોટી સંખ્યામાં આવેદનપત્ર આપીએ એની માટે આપ સૌને એક નમ્ર વિનંતી છે.
હાલ તો જે રીતના મોટી સંખ્યાની અંદર જે છે રાજપૂત સમાજમાં જે છે અહીંયા વિરોધ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જે આગેવાનો પણ જે છે અહીંયા ઉપસ્થિત છે.
પોલીસ ડિપાર્ટમેન્ટ અથવા અન્ય કોઈ પણ સામે આપણે ઘર્ષણમાં ન ઉતરવાનો પ્રયત્ન કરવાના.
આપણે સીધા જાણીશું, બેઠક યોજાઈ રહી છે, મોટી સંખ્યામાં સમાજના આગેવાનો છે, કયા મુદ્દા છે, કઈ રીતે આગળની રણનીતિ છે?
આપણે ઉતરવાનું ઘર્ષણની અંદર ઉતરવાનું થતું જ નથી. આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, કલેક્ટર કચેરીના સભ્યો હોય, કોઈ ગવર્મેન્ટ સભ્યો હોય, કોઈની પણ પાસે.
બિલકુલ ચોક્કસ કે સમાજના આગેવાન જોડે જે છે વાત કરવાની જણાવી રહ્યા છે. આપણે જાણીશું કઈ રીતના સમગ્ર રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે અને કઈ રીતના વિરોધ યથાવત છે.
ગુજરાત રાજ્ય રાજપૂત સમાજની જે તમામ સંસ્થાઓ સંકલન સમિતિ બનાવી ચૂકી છે એના આદેશ મુજબ આગળની રણનીતિ તૈયાર કરવામાં આવશે અમારી એની અંદર.
આજે કઈ રીતના બેઠક છે, કઈ કઈ આગેવાનો અહીંયા જમા થયા છે, કેટલા સંગઠનના છે,
બસ અમારે એક જ રાજપૂત સમાજના સંગઠનો છે, આજુબાજુના તમામ વિભાગોના સભ્યો અમે ભેગા થયા છે અને એક જ રણનીતિ છે કે આથી સંકલન સમિતિ જે આદેશ આવશે એ પ્રમાણે આગળ વધીશું અમે એની અંદર.
કઈ રીતના હજુ સુધી આક્રોશ છે તમારામાં, કઈ માંગો છે,
આવતીકાલે અમે આવેદનપત્ર આપવા જવાના માટે એની માટેની જ અમારી તૈયારી છે મિત્રો. આ અન્ય કોઈ બીજી બાબત ચર્ચામાં હજી કરી શક્યા નથી. આવતીકાલે જે મિટિંગ છે ગાંધીનગર મુકામે એનો જે આદેશ આવશે એના પર આગળ વધવાના કાર્યક્રમો કરીશું એની અંદર.
કોને આવેદન આપવાના છે, કયા મુદ્દાઓ સાથે?
સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે આવતીકાલે અને એક જ માંગ છે મારી કે રાજકોટ લોકસભાની અંદર જે ઉમેદવારી રૂપાલા સાહેબની છે એમની અભદ્ર વાણી ટિપ્પણી કરી છે એની ઉમેદવારી રદ થાય.
આજે મોટી સંખ્યામાં લોકો છે, કેટલા વિવિધ સંગઠનોના આગેવાનો છે?
આજુબાજુ દક્ષિણ ગુજરાતના તમામ વિભાગના આગેવાનો મારી સાથે અત્રે ઉપસ્થિત છે. બારડોલી વિભાગ હોય, વાલોડ વિભાગ હોય, વલસાડ વિભાગ હોય, વ્યારા વિભાગ હોય, દક્ષિણ ગુજરાત ક્ષત્રિય રાજપૂત સંઘ મગોબ હોય, પલસાણા વિભાગ, તમામ વિભાગના આયોજન આગેવાનો ભેગા થયા છે અહીંયા અમારા માટે.
માંગ નહીં પૂરી થાય રણનીતિ કઈ રીતના આગળ રહેશે? આગળની રણનીતિ કઈ રીતના રહેશે જો માંગ નહીં
આગળ મેં સાહેબ આપને જણાવ્યું આગળ કે રણનીતિ સંકલન સમિતિનો જે આદેશ આવશે એ પ્રમાણે આગળ કાર્યવાહી અમે કરતા જઈશું. એની અંદર એમના
આવતીકાલે કેટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેનાર છે?
હા, અંદાજિત 700-800 માણસની મારી ગણતરી છે ભેગા થવાની.
બિલકુલ ચોક્કસ કે જે રીતના પરસોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું હતું, દક્ષિણ ગુજરાત સહિત સુરતના આજુબાજુના જે તાલુકાના પણ જે રાજપૂત સમાજના જે આગેવાનો છે, ક્ષત્રિય સમાજના આગેવાનો છે, મોટી સંખ્યામાં અહીંયા જે છે મિટિંગ સભા હોલમાં ઉપસ્થિત છે અને એક જ માંગ છે પરસોત્તમ રૂપાલાને જે ટિકિટ મળી છે રદ કરવામાં આવે. મહત્વની વાત છે કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે હાથ જોડીને માફી માંગી છે, તેમ છતાં જે રીતના છે રાજપૂત સમાજ અને ક્ષત્રિય જે સમાજ છે એની અંદર આક્રોશ જે છે યથાવત જોવા મળી રહ્યા છે અને માત્ર ને માત્ર એક જ માંગ છે કે વહેલી તકે જે રીતના જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જેને લઈને આવતીકાલે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જે છે જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરનાર છે. જી
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું પ્રશાંત.